છોટાઉદેપુર જિલ્લાના છોડવાણી ગામે bsnl નેટવર્કના ધાંધીયા. ટાવર ઊભો કર્યા, કનેક્શન પણ આપ્યું, પરંતુ હજુ ઘણા સમયથી વ્યવસ્થિત નેટવર્ક પકડાતું નથી, જેના કારણે પ્રજાને હાલાકી ભોગવવાનો વારો. પંચાયત કચેરીના કામ અર્થે પ્રજા આવતી હોય, જેની સાથે આરોગ્યલક્ષી ઇમરજન્સી સેવાઓ માટે ફોન કરવાનો હોય, પરંતુ નેટવર્ક ન આવતા ફોન લાગતા નથી. છોટાઉદેપુર જિલ્લાના કવાંટ તાલુકામાં આવેલા છોડવાણી ગામે ગ્રામ્ય પંચાયત કચેરી પાસે એક વિશાળ bsnlનું ટાવર ઊભું કરવામાં આવ્યું છે. આ ટાવર ઊભું તો કર્યું, પરંતુ પ્રજા નેટવર્કનો લાભ મળતો નથી. આજરોજ મોટી સંખ્યામાં લોકો રોષે ભરાયા હતા અને મીડિયા સમક્ષ રજૂઆત કરી હતી. નેટવર્ક ન આવવાના કારણે પંચાયતલક્ષી કામગીરી અને ફોન લાગતા ન હોય, જેના કારણે પ્રજાને તકલીફ ભોગવવાનો વારો આવ્યો છે. અત્રે ઉલ્લેખનીય છે કે છોડવાણી ગામ ખાતે ગ્રામ પંચાયત કચેરીથી માત્ર 10 મીટરના અંતરે એક વિશાળ bsnlનું ટાવર ઊભું કરવામાં આવ્યું છે, પરંતુ તેમાં નેટવર્ક ન આવતા પંચાયતની કામગીરી પણ અટકી પડી છે. પંચાયતમાં કાઢવામાં આવતા આવકના દાખલા, જન્મના દાખલા, રેસિડેન્સીના દાખલા, કેવાયસી જેવા કામો નેટવર્કના અભાવે થઈ શકતા નથી અને આખા દિવસ દરમિયાન લાઇનમાં ઊભા રહેલા લોકોને લીલા મોઢે પરત ફરવું પડે છે. સવારથી લાઇનમાં ઊભા રહેતા લોકો કપરી ગરમી અને તેના કારણે થાકી જાય છે અને ભારે હાલાકી ભોગવે છે. જેની સામે bsnl network ન આવતા ફોન પણ લાગતા નથી. વાતચીત ન થતાં આરોગ્યલક્ષી સુવિધા 108ને કોલ કરવો હોય કે અન્ય ઇમરજન્સી કોલ કરવા હોય તો લાગતા નથી, જેના કારણે પ્રજામાં રોષ જોવા મળી રહ્યો છે. આ bsnlનું નેટવર્ક વધુ મજબૂત કરવામાં આવે અને નેટવર્કની સુવિધા પ્રજાને કાયમ મળી રહે તેવી પ્રજાની માંગ ઉઠવા પામી છે.
હમણાં અમારા ગામમાં લગભગ એક મહિનાથી સોડવાણી ગામમાં નેટવર્કનું બહુ ઇસ્યુ છે. હમણાં આપણે ગ્રામ પંચાયત પર આવકના દાખલા, રેસિડેન્સીનો દાખલો અને બીજા અનેક કામગીરી, કેવાયસી છે, એ બધું ગ્રામ પંચાયત પર કરવામાં આવે છે. પરંતુ લોકો સવારથી અહીંયા ગ્રામ પંચાયત પર આવી જાય છે, પરંતુ નેટવર્કનો પ્રોબ્લેમ હોવાના કારણે આખો દિવસ બેસી રહે છે અને સાંજ સુધી પછી એ કામ થયા વિના પાછા ઘરે જવું પડે છે. એવી રીતે દરરોજ સવારે આવે ને સાંજે કામ થાય ના અને એમ જ જતા રહે છે. એટલે વીસીને કે ગ્રામ પંચાયત સરપંચને આ લોકો કામ નથી થતું એવી રીતે બોલે છે, પરંતુ અહીંયા નેટવર્કનું ખૂબ જ તકલીફ છે. એના કારણે કોલિંગ પણ થતું નથી. તો પછી આ નેટના આ જન્મના દાખલા હોય કે પછી આવકનો દાખલો, રેસિડેન્સીનો દાખલો કેવી રીતે લોકોને અમે કાઢી આપીએ? એક મહિનાથી અમે આ મુશ્કેલીનો અનુભવ એ કરી રહ્યા છે. તો આ ગામમાં ટાવર છે bsnlનો, જલ્દી ચાલુ થાય એ અમારી વિનંતી છે.